દિવાળીના નૂતન વર્ષના નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમ દરેક ધારાસભ્યશ્રી યોજતા હોય છે. એ પ્રમાણે મેં સ્નેહ મિલન કાર્યક્રમ રાખ્યો છે અને માર્કેટ યાર્ડે પણ દર વર્ષે માર્કેટ યાર્ડવાળા પણ કાર્યક્રમ કરતા હોય છે, એટલે એ રીતે એમણે પણ રાખ્યો છે. એટલે આમાં એવો કોઈ વાદ વિવાદ નથી. અને હું ત્યાં માર્કેટ યાર્ડમાં પણ વડીલ અમારા છે નીતિનભાઈ સાહેબ, તો એમને સ્નેહ મિલનના એમના કાર્યક્રમમાં પણ હું જવાનો છું અને એમને પણ હું શુભેચ્છા પાઠવવાનો છું.
Kadi ભાજપમાં ફરી એકવાર જૂથવાદ જોવા મળ્યો છે. જે રીતે કડીના ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડા અને કડીના નેતા અને પૂર્વ ધારાસભ્ય નીતિનભાઈ પટેલ જૂથ ક્યાંક ને ક્યાંક બંને જૂથ વચ્ચેનો વિવાદ જોવા મળ્યો છે, કારણ કે જે રીતે નવા વર્ષનું સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો છે ને એક જ દિવસે 22/10ના દિવસે બંને જૂથો દ્વારા